હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણા નવા બ્લોગ સાથે આપણું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે બેસનના ચણાના લોટના પુડલા. તો રેસીપી આપણે ચાલુ કરીએ છીએ. તો આ છે લસણ અને મરચાં, ચણાનો લોટ અને કોથમીર. ચણાનો લોટ લીધો છે આપણે, આમાંથી 2થી 3 પુડલા બનશે. તો આપણે એમાં કલર માટે હળદર નાખીશું અને નમક નાખીશું અને હિંગ પણ નાખીશું. અને આ આપણે ખાંડી લીધું છે ચૂંદો, અને આ આપણે હવે એમાં નાખીશું. જો કે હિંગ હાજરમાં હોય તો નાખી શકાય, પણ મારે અત્યારે પૂરી થઈ ગઈ છે. આ બધું નાખી હવે આપણે એમાં છાશ નાખવી તો છાશ નખાય અને પાણી નાખવું હોય તો પાણી નાખી અને મિશ્રણ કરી લેશું. હાલો મિત્રો, આપણે બનાવીએ છીએ હવે પુડલા. મિશ્રણ કરી લીધું છે, પોળો કરી નાખવાનો. હવે આપણે આમાં તેલ છાંટી દઈએ. આ સિંગ તેલ વાપર્યું છે મેં, તમે ગમે એ વાપરી શકો છો. હાલો મિત્રો, અને પછી આમ ફેરવી લેવાનો. આ નોનસ્ટિક લોઢી છે, ઓલીમાં પણ થઈ શકે. પછી આવી રીતના બીજો આપણે બનાવ્યો મિત્રો. તો આ આપણા થઈ ગયા છે બેસનના પુડલા. તો આ આપણે સોસ સાથે કે ચટણી સાથે, દહીં સાથે, ગમે તેની સાથે ખાઈ શકીએ છીએ. તો આ આપણી રેસીપી પૂરી થઈ ગઈ છે. લાઈક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો, અમે નવા છીએ.